મા ખોડિયારની તેમજ આવડ, તોગડ, જોગડ, વીજબાઈ, હોલબાઈ અને ચાચબાઈ, આ સાત માતાજીના પ્રાગટ્યની જન્મ તારીખો પ્રગટ કરવા પાછળનો શુદ્ધ હેતુ એવો છે કે દેશ વિદેશની અંદર માતાજીની પૂજા થાય છે. અનેક ચારણ, પટેલ, કારડિયા રજપૂત, ક્ષત્રિય સમાજ બધી જગ્યાએ માની પૂજા થાય છે. વિદેશની અંદર વસતા લોકો ને તિથિ પ્રમાણે જન્મદિવસ ઉજવવામાં ઘણી બધી તકલીફ પડતી હોય છે. દેશ અને વિદેશની અંદર જ્યારે માનું મહત્ત્વ છે તેવા સાંપ્રત સમયમાં માના જન્મ સમયની તિથિ તેમજ એ તિથિઓ ઉપરથી બધા માતાજીની જન્મ તારીખ કાઢવાથી ભવિષ્યના સમયમાં પણ માની ઉપાસના થતી રહે અને તારીખ પ્રમાણે પણ કોઈને મુહૂર્ત કાઢવા હોય, હેપી બર્થડે ઉજવવા હોય તો એ લોકો ઉજવી શકે તેવો શુભ આશય રહેલો છે. ઓમ અસ્તુ.